વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા ચિરંજીવી ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ ગીર સોમનાથના કોડીનાર ખાતે રંગેચંગે ઉજવાયો હતો. કોડીનાર બ્રહ્મપુરી પરશુરામ ધામ ખાતે અન્નકૂટ દર્શન યોજાયા હતા. સાથે જ સવારે સાડા દસ કલાકે ભગવાન પરશુરામજીની ભવ્ય ષોડશોપચાર પૂજા કરવામાં આવી હતી, તેમજ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાંજે સાડા ચાર કલાકે સુપ્રસિદ્ધ બાણેજ અને જમદગ્નિ આશ્રમના મહંત શ્રી હરિદાસ બાપુના આશીર્વચન લઈ તેમની હાજરીમાં બ્રહ્મપુરી ખાતેથી ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી.
રોજ કોડીનાર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ ભગવાનની જન્મ જયંતિનું આયોજન કરેલ છે. તે બદલ સવારે પરશુરામ ભગવાનની પૂજા અને આ બધું રાખેલું. ત્યારબાદ અન્નકોટ મહિલા મંડળ દ્વારા રાખેલો હતો. ત્યારબાદ ભગવાન પરશુરામ ભગવાનની રથયાત્રા શહેરમાંથી પસાર કરશું. રાતના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે અને બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકોએ સહકાર અને એકઠા થયેલા છે. આજના કાર્યક્રમને લઈને કોડીનાર તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજમાં બહુ જ ખૂબ જ અભિનંદન બધાને આપવા જેવા છે અને થોડી બહોળી સંખ્યામાં લોકો એકઠા થયેલા છે.
પ્રમુખ છું. અહીંયા આજે પરશુરામ જયંતિ બહુ ધામધૂમથી સરસ રીતે ઉજવાઈ રહી છે. મહિલા મંડળ દ્વારા અહીંયા છપ્પન ભોગનું અન્નકૂટનું પણ સરસ આયોજન થયું છે. અહીં દિવાળી જેવો માહોલ છે ને ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય રેલી નીકળી છે, શોભાયાત્રા નીકળી છે પરશુરામ ભગવાનની. સાંજે બ્રહ્મચૌર્યાસી પણ સાથે જમશે બધાય, ભૂદેવો બધા સાથે જમશે.